ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ રાજપીપળા ખાતે કર્યું મતદાન. ભરૂચ લોકસભાના ભાજપના સતત સાતમી ટર્મના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ નર્મદા જિલ્લાના વડુ મથક રાજપીપળા ખાતેથી મતદાન કર્યું અને પોતાની જીતનો દાવો કર્યો હતો.
મેં આજે મારા વતન રાજપીપળામાં મતદાન કર્યું છે. મતદાન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. મતદાન એ રાષ્ટ્ર નિર્માણ માટે હોય, રાષ્ટ્રની સુરક્ષા, આંતરિક સુરક્ષા, રાષ્ટ્રના વિકાસ માટે મતદાન ખૂબ જરૂરી છે. તો દરેક મતદાર ભાઈ બહેનોને મારી નમ્ર અપીલ છે કે રાષ્ટ્ર કાર્યમાં, રાષ્ટ્ર નિર્માણમાં સૌ સમયસર મતદાન કરે અને રાષ્ટ્રને પ્રગતિ બનાવવામાં આપણા બધાનો સહયોગ હોય એ જરૂરી છે. જો ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે કે આક્ષેપ પ્રત્યાક્ષેપ બધું થતું હોય છે. ક્યાંક ક્યાંક ખોટા વિડીયો બી વાયરલ થતા હોય, કેટલીક વખત જૂના બી વિડીયો વાયરલ થતા હોય, પણ ચૂંટણીમાં આ બધું ચાલતું હોય છે. પણ હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતે છે. એટલા માટે વિશ્વાસથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર પ્રજાના ખૂબ કામો થયા છે, વ્યક્તિગત કામો થયા છે, સામૂહિક કામો થયા છે, મોટા મોટા કામો થયા છે, મોટા મોટા પ્રોજેક્ટો ભરૂચ લોકસભા વિસ્તારની અંદર આવ્યા છે અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીવાળી યોજનાઓનો જબરજસ્ત મોટો પ્રભાવ સમગ્ર મતદારો પર પડ્યો છે.